મિત્રો, આ વાર્તામાં જેવું થયું એવું બિલકુલ તમારી સાથે ના થવું જોઈએ યાર. શું થયું એ જાણવા માટે આખી વાર્તા સાંભળશો તો જ તમને ખબર પડશે. રાતના 9 વાગ્યાનો સમય હતો અને ગામની શાંત ગલીઓમાં ફક્ત થોડા જ લોકોની અવરજવરનો અવાજ હતો અને દૂર ક્યાંક કૂતરા પણ ભસતા હતા. અને મિત્રો, મારું નામ રાજેશ છે. હું એક નાનકડા એવા ગામમાં રહેતો એક સામાન્ય દુકાનદાર છું, એટલે કે સામાન્ય માણસ છું. હું મારી દુકાન બંધ કરીને ઘરે પાછો ફરી રહ્યો હતો અને મારી ઉંમર 33 વર્ષની છે અને હું એકલો જ રહેતો હતો. મારા માતા પિતા થોડા વર્ષો પહેલાં જ ગુજરી ગયા હતા અને લગ્નની વાત હજુ મારા જીવનમાં આવી ન હતી મિત્રો. અને ઘરે પહોંચતા જ મેં દરવાજો ખોલ્યો હતો અને ચૂલો સળગાવવાનું શરૂ કર્યું હતું, કારણ કે હું એકલો જ હતો ને એટલે. રાતનો શાંત માહોલ હતો અને હું ખાવાનું બનાવવાની તૈયારી જ કરી રહ્યો હતો, પરંતુ અચાનક જ દરવાજે ધીમા ટકોરા થયા હતા. આટલી રાત્રે કોણ હશે એવું વિચારીને હું થોડોક ગભરાયો હતો અને પછી મેં દરવાજો ખોલ્યો, પણ બહાર ઝાંખી રોશનીમાં એક યુવતી ઊભી હતી અને તેના હાથમાં એક જૂનો એવો થેલો હતો, જે થેલો લઈને જેમાં એને રમકડા ભરેલા દેખાઈ રહ્યા હતા. તેના ચહેરા પર થાક અને ચિંતા તો મને સ્પષ્ટ રીતે દેખાતી હતી, પણ તેની આંખોમાં એક અજાણી જ આશા હતી. પછી મેં તેને પૂછ્યું કે કોણ છો આટલી રાત્રે અહીંયા? તેણે કહ્યું હતું, ધીમા અવાજે કહ્યું, મારું નામ પૂજા છે અને હું નજીકના ગામમાંથી જ આવું છું. હું અહીંયા રમકડા વેચવા માટે ગામના બજારમાં આવી હતી, પણ મોડું થઈ ગયું છે અને બસ પણ છૂટી ગઈ છે. રસ્તે તમારું ઘર દેખાયું એટલે અહીં આવી. અને મિત્રો, તેનો અવાજ થોડોક થાકેલો લાગ્યો હતો અને તે થોડીક બેચેન પણ દેખાતી હતી અને મેં તેને અંદર આવવાનું કહ્યું હતું અને તે થોડીક ખચકાઈ હતી, પણ ધીમે ધીમે અંદર આવી અને તેના થેલામાંથી થોડા ઘણા રમકડાનો અવાજ આવ્યો હતો અને જેમ કે પ્લાસ્ટિકની રમતની બંદૂક હોય અને નાના એવા ઢોલ હતા. મેં તેને બેસવાનું કહ્યું હતું અને ત્યાર પછી મેં તેને એક ગ્લાસ પાણી આપ્યું અને થોડોક બેસ, થાક લાગ્યો હશે. મેં તેને ચાદર આપીને કહ્યું હતું, ઓઢી લ્યો, બહાર ઠંડી છે. પણ તેણે ના પાડી દીધી હતી અને બોલી કે તે ઠીક છે. અને ત્યાર પછી હું ખાટલા પર બેસીને વિચારવા લાગ્યો હતો કે આ યુવતી કોણ હશે, આટલી રાત્રે રમકડા વેચવા કેમ આવી હશે? અને તેના થેલામાં નાના નાના રમકડા પણ હતા મિત્રો. અને ત્યાર પછી તો હું કંઈક વિચાર જ કરી રહ્યો હતો, જેમાં પ્લાસ્ટિકની બંદૂક, નાના ઢોલ અને રંગબેરંગી બોલ પણ હતા. લાગ્યું હતું કે તે ગામના બજારમાં બાળકોને રમકડા વેચવા માટે આવી હશે. અને ત્યાર પછી તો મિત્રો, થોડી જ વારમાં પૂજા ખાટલા ઉપર બેઠી હતી અને તેના ચહેરા પરથી સાદગી અને શાંતિ મને એકદમ આકર્ષક લાગતી હતી અને તે લગભગ 25 કે 26 વર્ષની હશે. તેને ગરમ ચા આપી અને પૂછ્યું હતું કે તમે ક્યાં રહો છો? તે બોલી, હું બાજુના ગામમાં જ રહું છું. અને તેણે થોડી ખસખસાટ સાથે કહ્યું હતું, હું મારા નાના ભાઈ સાથે રહું છું અને અમારા માતા પિતા નથી અને હું ગામડાઓમાં રમકડા જઈને વેચું છું અને જેથી કરીને મારું ઘર ચાલે.
આજે બજારમાં વેચાણ ઓછું થયું અને બસ પણ છૂટી ગઈ હતી, એટલે હું રસ્તો ભૂલી ગઈ હતી. તેની વાતમાં એક દુઃખ પણ હતું મિત્રો, પણ તેની આંખોમાં જીવન સામે લડવાની હિંમત પણ હતી અને જે એ લડી રહી હતી. મેં તેને પૂછ્યું, ખાવાનું ખાધું? તેણે ના પાડી. મેં રસોડામાં જઈને બચેલી રોટલી અને શાક ગરમ કર્યું હતું અને તે ખાતી હતી. ત્યારે તેની આંખો ભીની થઈ ગઈ હતી કે કેમ રડાશો? મેં તેને પૂછ્યું હતું અને તેણે કહ્યું કે મારો ભાઈ ઘરે એકલો છે અને તે ફક્ત 10 વર્ષનો જ છે, તે રડતો હશે. અને આ સાંભળીને મારું હૃદય પણ ભરાઈ આવ્યું હતું મિત્રો. આ મારી જગ્યા ઉપર તમે હોત તો તમે શું કરત? કમેન્ટ કરીને જરૂરથી કહેજો મિત્રો, ઓકે. અને ત્યારે મેં તેમને કહ્યું કે ચિંતા ન કર, હું તને ઘરે મૂકી દઈશ, મારી પાસે ગાડી છે. થોડી જ વાર બેસીને વાતો કર્યા પછી અમે નીકળવાનું નક્કી કર્યું હતું. અને ત્યારે પૂજાએ પોતાનો રમકડાનો થેલો ઉપાડ્યો હતો અને હવે અમે બંને બહાર નીકળ્યા હતા. મેં દરવાજાને તાળું માર્યું અને રાતનો શાંત માહોલ હતો. અને ત્યાર પછી તો અમે ગામની ગલીઓ ખાલી હતી અને તેનું ગામ મારા ગામથી ખાલી 5 કિલોમીટર જ દૂર હતું, એટલે કે વધારે ન હતું. હું ગાડી લઈને તેના ગામ તરફ નીકળ્યો હતો. રસ્તો એકદમ શાંત હતો અને પૂજા થોડીક બેચેન લાગતી હતી, કારણ કે મિત્રો મારી સાથે આમ ઓળખતી ન હતી ને એટલા માટે. તેણે થેલો ચુસ્ત પકડી રાખ્યો હતો, જેમાંથી રમકડાનો અવાજ આવતો હતો. અને ધીમે ધીમે તેનું ઘર પણ નજીક આવ્યું હતું. દરવાજે એક નાનો એવો બાળક ઊભો હતો, જે પૂજાને જોતા જ દોડીને તેની સાથે લાગી ગયો હતો અને બોલ્યો હતો, દીદી. તે બોલ્યો અને પૂજાએ તેને ગળે લગાડ્યો હતો. પૂજાના દાદી જેઓ નજીકના ઘરમાં રહેતા હતા તે પણ બહાર આવ્યા હતા અને મારો આભાર માન્યો હતો. બેટા, તું ન હોત તો આજે મારી પૂજા ક્યાં જાત? અને તેમણે કહ્યું હતું કે તેમણે મને ઘરમાં બેસવા માટે બોલાવ્યો. અને મિત્રો, તેમનું ઘર તો એકદમ નાનું હતું અને સાદું પણ હતું, પણ તેમાં ગરમજોશી હતી. ચા પીતા પીતા અમે દાદીએ વાત શરૂ કરી હતી. પૂજા ખૂબ જ મહેનત કરે છે અને નાનો ભાઈ છે તેનો અભ્યાસ ચાલે છે, એટલે કે એ ભણવા જાય છે, એ માટે રાત દિવસ રમકડા વેચવા દોડે છે. પણ હવે તેની ઉંમર પણ થઈ ગઈ છે અને લગ્નની વાત વિચારવી પડશે. મેં પૂજા તરફ જોયું હતું અને ત્યારે તે શરમાઈ ગઈ હતી. શરમાઈને માથું નીચે કરી રહી હતી. મેં દાદીને મારા વિશે જણાવ્યું હતું, હું એકલો જ રહું છું અને દુકાન ચલાવું છું, મારે માતા પિતા નથી. દાદી હસીને કહ્યું હતું, તું તો બહુ સારો માણસ લાગે છે, મારી દીકરી માટે સારો સંબંધ હોય તો જોજે. અને આ વાત સાંભળીને મારું ધ્યાન પૂજા તરફ જ ગયું હતું. અને મિત્રો, ત્યારે તો તે ચૂપચાપ બેઠી હતી, પણ તેની આંખોમાં મને કંઈક એક અલગ જ ચમક દેખાતી હતી. અને રાત ઘણી થઈ ગઈ હતી. મેં કહ્યું કે હવે હું જાઉં છું. પૂજાએ મારી તરફ જોયું હતું અને એક હળવું એવું હાસ્ય આપ્યું હતું. હું ઘરે પાછો આવ્યો અને ઘરે આવીને જોયું હતું કે ટેબલ ઉપર તો એક નાનું એવું પ્લાસ્ટિકનું રમકડું રાખેલું હતું મિત્રો, જેના પર thank you લખેલું હતું અને લાગ્યું હતું કે એ પૂજાએ પોતાના થેલામાંથી મૂક્યું હશે. અને મિત્રો, તેની આ નાની એવી હરકતે મારા દિલમાં તેના માટે ખાસ જગ્યા બનાવી નાખી હતી મિત્રો. અને મિત્રો, થોડા જ દિવસો પછી બજારમાં હું ફરી ગયો હતો અને ત્યાં પૂજા રમકડા વેચતી દેખાઈ હતી અને મને જોતા જ તે હસી હતી અને બોલી હતી, આવો. તેણે મને બોલાવ્યો અને તેની પાસે થોડાક રમકડા બચ્યા હતા. મેં એક નાની એવી ઢીંગલી ખરીદી હતી અને તેણે ફરી એક નાનો એવો બોલ મફતમાં મારી ઠેલાની અંદર મૂકી દીધો હતો. અને ત્યારે મેં તેને કહ્યું કે આમ ન કર, પર તેણે હસીને કહ્યું, પોતાના લોકો પાસેથી પૈસા નથી લેતા. અમે થોડી વાત કરી હતી અને મેં પૂછ્યું, તારી બસનો સમય શું છે? તેણે કહ્યું હતું 5 વાગ્યા. હજી થોડોક સમય હતો એટલે મેં તેને નજીકની હોટલમાં ચા પીવા માટે લઈ ગયો હતો અને તેણે શરૂઆતમાં તો ના પાડી હતી, પણ પછી થોડી જ વાર પછી પાછી માની ગઈ હતી. મેં તેના માટે એક લચ્છી પણ મંગાવી હતી, કારણ કે તેને ક્યારેય લચ્છી નહોતી પીધી. અને પણ મેં જ્યારે પણ તેણે પીધી ત્યારે તેના ચહેરા ઉપર ખુશીની ચમક આવી ગઈ હતી અને અમે એકબીજાના જીવન વિશે પણ વાતો કરવા લાગ્યા હતા અને એકબીજા વિશે જાણવા લાગ્યા હતા. તેણે કહ્યું, મારો ભાઈ હવે ધોરણ 5માં છે અને હું ઈચ્છું છું કે તે સારું ભણે અને જેથી તેનું જીવન સારું બની શકે. મેં મારી દુકાન અને ગામની જીવનની વાતો કરી હતી અને મિત્રો, આવી જ વાતોમાં અમારો સમય નીકળી ગયો હતો. અને ત્યાર પછી તો એવું થયું મિત્રો કે તેની હું તમને શું વાત કરું યાર. અને અચાનક જ ખબર પડી હતી કે એમાં બસ પણ નીકળી ગઈ હતી. મેં તેને કહ્યું હતું, કોઈ વાંધો નહીં, હું તેને તારા ઘરે મૂકી દઈશ. તે ચૂપ રહી, પણ ગાડીમાં બેઠી હતી ત્યારે રસ્તામાં તેના લાંબા વાળ હવામાં ઉડતા હતા અને તેનું હાસ્ય મને આકર્ષિત લાગી રહ્યું હતું. અને મિત્રો, થોડી જ વાર પછી તેનું ઘર પણ આવ્યું અને તેના દાદીએ ફરીવાર મારો આભાર માન્યો. થોડા જ દિવસોમાં હું પૂજાના ઘરે નિયમિત જવા લાગ્યો હતો, એટલે કે દરરોજ અને એક દિવસ એક પછી એમ જવા લાગ્યો હતો. તેનો ભાઈ મને શેઠ કહીને બોલાવતો. એક દિવસ દાદીએ મને બોલાવીને કહ્યું કે રાજેશ, તું સારો માણસ છે, પૂજાને તારા જેવો સાથી મળે તો તેનું જીવન પણ સુધરી જાય. અને મેં ધીમે રહીને કહ્યું હતું, દાદી, મને પૂજા ગમે છે, જો તેને વાંધો ન હોય તો હું તેની અને તેના ભાઈની જવાબદારી લેવા માટે તૈયાર છું. દાદીની આંખો ભરાઈ આવી હતી અને પૂજા દરવાજા પાસે આવી અને ઊભી હતી અને તેણે આ વાત સાંભળીને તે પણ શરમાઈ ગઈ હતી, પણ તેના ચહેરા પર હળવું એવું હાસ્ય હતું. થોડા જ મહિનાઓમાં અમારા લગ્ન પણ નક્કી થઈ ગયા હતા અને મિત્રો, ગામના લોકોએ અમને આશીર્વાદ આપ્યા હતા અને લગ્ન પરંપરા રીતે ખૂબ જ ધામધૂમથી થઈ ગયા હતા. લગ્નની રાત્રે ઘરમાં ફૂલોથી સજાવેલો ખાટલો હતો અને ઝાંખી એવી રોશનીમાં પૂજા શરમાતી એવી બેઠી હતી. અને ત્યારે મેં તેના હાથમાં એક ફૂલ આપ્યું હતું અને અમારી નજરોમાં હોય તે દિવસથી અમારું નવું જીવન પણ શરૂ થયું હતું. અને મિત્રો, ત્યારે અમને ખૂબ જ મજા પણ આવી રહી હતી. પૂજાનો ભાઈ હવે મારો નાનો ભાઈ બની ગયો હતો.
અમે ત્રણેય એકબીજાનો સહારો બન્યા. સમાજે ઘણી વખત સવાલો ઉઠાવ્યા હતા, પણ અમે દ્રઢ રહ્યા. અમારો સંબંધ પ્રેમ, વિશ્વાસનો હતો. અને મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી? અમે જે કર્યું એ સાચું હતું કે ખોટું? કૃપા કરીને તમારી રાય કમેન્ટમાં જણાવજો મિત્રો. જો તમને આ વાર્તા ગમી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો, કારણ કે વીડિયો બનાવવામાં ખૂબ જ મહેનત લાગે છે. એટલે આ મિત્રો, વિડીયોમાં આવેલા નામ, પાત્ર અને ઘટના ફક્ત કાલ્પનિક હતા અને તેનો કોઈ પણ જાતિ કે ધર્મ કે સંસ્થા સાથે સંબંધ હોતો નથી કે કોઈ પણ વ્યક્તિ સાથે પણ સંબંધ હોતો નથી. ઓકે, અને મિત્રો, જે પણ આ થયું, આવું બન્યું હોય તો એ માત્ર એક સંયોગ હતો અને આ વાર્તા ફક્ત ને ફક્ત મનોરંજન અને કાલ્પનિક છે. ઓકે, અને શૈક્ષણિક ઉદ્દેશ્યથી બનાવવામાં આવી હતી, તેને અન્યથા ન જોશો મિત્રો. આવતીકાલે વિડીયો જોવાનું ચૂકશો નહીં. કાલે ફરી મળીશું, ત્યાં સુધી આવજો મિત્રો, તમારું ધ્યાન રાખજો. ઓકે મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જરૂરથી કરી દેજો. ઓકે, ધન્યવાદ.